ભગવાનની કથા તો સારી છે. નાનું બાળક કે વિવેક સાગર સ્વામી કે આદર્શ જીવન સ્વામી કે, કથા તો ભગવાનની જ છે. ડિલિવરીનો પ્રકાર બદલાય, મેટર બદલાય, પણ આપણે છે ને આનંદ આવતો નથી કથાની અંદર. આમ થોડી વાર થાય ને એમ થાય કે કંઈક ચેન્જ મળે તો સારું, નહીં તો પછી છેલ્લે પેશાબનું બહાનું કાઢીને ઊભો થયા અને આંટો મારી આવે. પણ આ સ્થિતિ છે. ભગવાન અદ્ભુત છે, દિવ્ય છે, સદા સાકાર છે, કરતા હરતા બધું જ છે, પણ હજુ પણ આપણે બરાબર ભગવાન સાથે સેટ થયું નથી. ભગવાનની કથાનો આપણને આનંદ આવતો નથી, કારણ કે આપણે બ્રહ્મરૂપ થયા નથી. Why should be Brahmanized? આપણે શા માટે બ્રહ્મરૂપ થવું જોઈએ? એનું કારણ શું છે કે ભગવાનનું સુખ તમને સતત મળે, ભગવાનના સાનિધ્યની અંદર, ભગવાનના વાતાવરણમાં આપણે આનંદ લઈ શકીએ. તમને ખબર છે, જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે એમાં મોટામાં મોટો એવોર્ડ કયો કહેવાય? દુનિયામાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટેનો મોટામાં મોટો એવોર્ડ કયો ખબર છે? એને શું કહેવાય એ એવોર્ડને? કોણ બોલ્યું ઓસ્કાર? તમે બોલ્યા, વેરી ગુડ. Oscar award. દુનિયામાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે મોટામાં મોટો જો એવોર્ડ કહેવાય તો કયો કહેવાય? ઓસ્કાર એવોર્ડ કહેવાય. મને એક ફિલ્મનું નામ ખબર છે, ટાઇટેનિક. એ ટાઇટેનિકને 11 એવોર્ડ મળેલા. એક જ ફિલ્મને માટે 11 ઓસ્કાર એવોર્ડ મળેલા. એક્ટિંગને, સેટિંગને, મ્યુઝિકને, ડાયલોગને, બધા જુદા જુદા પ્રકારના ઓસ્કાર એવોર્ડ આવે. તો ઓસ્કાર એવોર્ડવાળી જે ફિલ્મ હોય ને એ અદ્ભુત હોય, સારી હોય, વ્યવસ્થિત હોય. હવે કોઈ એવી ઓસ્કાર એવોર્ડવાળી ફિલ્મ, એનો પ્રીમિયર શો, પ્રીમિયર શો એટલે ખબર કે પહેલો શો, જેમ ફિલ્મ બની ગઈ અને ઓસ્કાર એવોર્ડ એને મળી ગયો હોય અને એ ફિલ્મ છે ને પહેલી વખત સ્ક્રીનિંગ એટલે કે પહેલી વખત થિયેટરમાં બતાવવામાં આવે, અને એ થિયેટર કેવું હોય, બરાબર, આમ જેવું તેવું ના હોય, આમ આના ગ્રાન્ડ હોય, એવો પ્રીમિયર શો હોય પહેલો. અને એ પ્રીમિયર શોમાં કોણ કોણ આવે ખબર? બધા એક્ટરો તો આવે, પણ દુનિયાના માણસો બધા આવે ઓસ્કાર એવોર્ડની ફિલ્મ જોવા માટે. એટલે દુનિયાના શ્રેષ્ઠ એક્ટરો હોય, પ્રોડ્યુસર હોય, ડાયરેક્ટર હોય, કેમેરામેન હોય, મ્યુઝિશિયન હોય, એ બધા દુનિયાના મોટા મોટા માણસો આવેલા હોય. અને પ્રીમિયર શોની ટિકિટ તમને મળે કે ના મળે એ તો તમારે ભૂલી જ જવાનું. આજે પણ હમણાં જો તમારે પ્રીમિયર શો હોય એની લાખ લાખ રૂપિયા ટિકિટ છે ભારત દેશની અંદર, ઓસ્કાર એવોર્ડવાળી નહીં, સામાન્ય. તો એવી ઓસ્કાર એવોર્ડવાળી ફિલ્મ, એણે 25 ઓસ્કાર એવોર્ડ જીત્યા છે એવી ફિલ્મ, અને એવી ફિલ્મનો પ્રીમિયર શો, અને એ શોમાં તમને એ ટિકિટ ફ્રી મળે. અને એ ટિકિટ કેવી ખબર? બોક્સ ઓફિસ, બોક્સમાં બેસવાનું, એસી તો હોય જ, પણ તમને પીઝા બીઝા કે જે તમને ભાવતું હોય એ ખાતા ખાતા ને તમારું પ્રિય પાત્ર બાજુમાં બેઠું હોય, એટલે વાતાવરણ આમ વ્યવસ્થિત હોવું જોઈએ. અને તમે આવી રીતે ઓસ્કાર એવોર્ડની ફિલ્મ જોતા હોય તો તમને કેટલો આનંદ આવે મને કહો. હે, આવી ફિલ્મ અને જે તમે આમ બધા મોટા મોટા માણસો આવ્યા હોય અને એ ઓસ્કાર એવોર્ડની ફિલ્મનો તમે શો જોઈ રહ્યા છો, એ પાછું બોક્સમાં, હે, આજુબાજુ કાંઈ નહીં, એ તમારે મોટો સ્ક્રીન દેખાય, એમ સાઉન્ડ સિસ્ટમ, અલ્ટ્રાસાઉન્ડ, ખુશ થઈ જાય લોકો. તો તમને આ ફિલ્મનો આનંદ આવે કે નહીં મને કહો? કેટલો આવે? આટલો આવે, આટલો આવે, આટલો આવે, આટલો આવે. સ્વામી તમારાથી જેટલું બતાવે તેટલું બતાવો, એટલું સુખ આવે. આવે કે નહીં ભાઈ? બધા હા સંમત છો કે નહીં મને કહો? શું યાર માના માના જેવો આવે કે નહીં? નરેન્દ્ર મોદી કે ઘાટા હોતા હે કે નહીં? એવું છે. તો એટલે આપણે આનંદ આવે જ, પણ તમને આનંદ નહીં આવે, તમને આનંદ નહીં આવે, એવું બને જ નહીં. આવી ફિલ્મમાં જઈને આપણે જઈએ તો આપણે આનંદ આવે, પણ માનો કે એ ઓસ્કાર એવોર્ડવાળી ફિલ્મ છે, બરાબર, પણ તમે આંધળા હો તો તમે થિયેટરમાં જાઓ, બોક્સમાં બેઠા બધું બરાબર, પણ તમે આંધળા છો, તમને દેખાતું જ નથી, તો તમને આનંદ આવે. થોડુંક સાંભળવાનું મળે એટલે એમાં આનંદ આવે, સારું છે. ભીસું ભીસું થતું હોય તો અવાજ લાગે કે કંઈ લડાઈ થાય, પણ તમને પૂર્ણપણે આનંદ ના આવે. પણ માનો કે તમારી આંખ ન હોય, અરે તમારી આંખ હોય ને તમે સ્વસ્થ હો તો તમને આનંદ આવે કે નહીં? આવે. પરંતુ તમારા કાન તમે બહેરા હો તો તમે ખાલી દ્રશ્ય જોઈ શકો, પણ તમે સાંભળી ના શકો, એટલે તમને આનંદ ના આવે. પણ માનો કે તમારી આંખ હોય બરાબર વ્યવસ્થિત, આપણે બધા વ્યવસ્થિત જ છે, આપણે કાન બરાબર સાંભળી શકતા હોય, હવે તો કોઈ પ્રોબ્લેમ ના આવવો જોઈએ, ન જ આવવો જોઈએ ને. પણ માનો કે એ ફિલ્મ ચાઇનીઝમાં હોય તો ચાચી ચોકીને શીખવા ચોકીને શીખવા, હું બોલ્યો તમને શું સમજ પડી મને કહો? એ મને સમજ પડી નથી તો તમને ક્યાંથી પડવાની? તો એ ભાષા ચાઇનીઝ હોય તોય આપણે આનંદ ના આવે. અને માનો કે તમને ભાષા આવડતી હોય ને તમારી આંખ પણ બરાબર છે, તમારા કાન પણ બરાબર છે, હવે તો તમને આનંદ આવે કે નહીં? આવે. પણ તમે ઊંઘી જાઓ તો શું થાય? આનંદ તો બરાબર હતો પણ ગયો, જય સ્વામી નારાયણ. માનો કે તમે ઊંઘો પણ નહીં, હવે તો તમને આનંદ આવવો જ જોઈએ. પણ તમને ખબર છે ચિન્મય સ્વામી હમણાં નવું કંઈક કારણ કાઢશે, તમને બરાબર ઝાડા થઈ ગયા હોય તો એને એમ થાય કે હું જાઉં કરો જાઉં કરો. ઘણા માણસ ફિલ્મની અંદર મને ખબર છે, પેલું ફિલ્મનું ગીત ચાલુ થયું હોય ને તો એ ઊભો ન થાય પેશાબ કરવા માટે, અંદર ને અંદર પેશાબ કરી નાખે કે આ મારું ચાલ્યું જશે તો.
એટલે આવું થાય. અને માનો કે તમને ઝાડા પેશાબને કંઈ ન થયું અને બધું બરાબર વ્યવસ્થિત છે અને મેં તમને આગળ જે સંજોગ બતાવ્યો એમાં પણ બરાબર છે, તો પણ તમને આનંદ નહીં આવે. કેમ નહીં આવે? You must be with your mood. તમારું ઘરવાળું અથવા તો તમારું પ્રિય પાત્ર તમને છોડીને ભાગી ગયું હોય શું, અને એ ઓસ્કાર એવોર્ડનું પેલો એપ આમ તમે બેઠા હોય ને ત્યાં અંદર બેઠા ત્યારે બરાબર સ્વસ્થ હતું, પણ મોબાઈલમાં આવ્યું કે ડાર્લિંગ આમ ગયું, બસ નીકળી ગયું. એ કે આ ઓસ્કાર એવોર્ડની ઘડી થાય, પેલી ગઈ છે તેનું શું થશે? તો આખી ફિલ્મ બધું બરાબર છે, પણ એનો મૂડ બરાબર નથી, તો એનો આનંદ સંપૂર્ણપણે આવી શકે નહીં. તો ફિલ્મ તો ઓસ્કાર એવોર્ડ વાળી હતી, તેમ છતાં પણ તમને અને અમને આનંદ ન આવ્યો એનું કારણ શું છે કે the defect was not in the film, but the defect was in your behaviour. તમારા વર્તનની અંદર એ તકલીફ હતી, તમારા શારીરિક તમારું જે વાતાવરણ હતું એમાં તમને તકલીફ હતી. તેમ ભગવાન તો ઓસ્કાર એવોર્ડ કરતાં પણ વધારે છે. Even when you cannot enjoy the glory of God, તમે જો ભગવાનનો મહિમા ન સમજી શકો તો દશા શું થશે ખબર? તમને આનંદ નહીં આવે. ને તમને થોડોક આનંદ આવ્યો તો સમજવાનું કે થોડો આનંદ આવ્યો છે તો કંઈક થોડોક આનંદ મારું સારું છે, તમે જોઈ શકો છો, તો તમને થાય કે ફિલ્મ તો ફાઇન હતી પણ આવું મારું નહીં બરાબર. બરાબર ને માનો કે બધું બરાબર જોયું ને બધું સાંભળ્યું વાંભળ્યું બરાબર, પણ ભાષા બરાબર સમજ ના પડે. પણ કેટલાક બુદ્ધિશાળી માણસ હોય ને, કેટલાક માણસો એવા કે ઇંગ્લિશ ફિલ્મ જ જોઈએ. એક ભાઈ હતા, બહુ વર્ષો પહેલાં અમને મળેલો, એ કોઈ દાડો હિન્દી ફિલ્મ જોઈ જ નહીં, એ ઇંગ્લિશ ફિલ્મ જ જોવા જાય. મેં કહ્યું આને ઇંગ્લિશ આવડતું નથી, પણ મને ખબર પડી જાય, મને ખબર પડી જાય. એ છે ને કલ્પના કરે કે આમ કરવું તો પેલો આમ ગયો એટલે પેલી આમ જ વાત કરી છે, પેલા આમ જ વાત કરી છે, કોણ ઢીસુમ ઢીસુમ થયું નહીં તો થાય જ નહીં. તો ઘણા માણસ કલ્પના કરીને કામ કરી નાખે, એવું થાય ને. તો જેટલું જેટલું તમે જાણતા હો એટલો તમને આનંદ વિશેષ આવતો જાય. તેમ જો ભગવાનનો આનંદ તમને થોડો થોડો આવવા માંડે છે તો તમારે સમજવાનું કે તમે જોઈ શકો છો, તમે સાંભળી શકો છો. પણ પૂર્ણપણે તમને જો ભગવાનનું સુખ આવતું હોય તો સમજવાનું કે હવે કોઈ આપણામાં ખામી નથી. પણ જો ભગવાનના સુખની અંદર, ભગવાનની કથા વાર્તામાં, ભગવાનના દર્શનમાં આપણે કંટાળો આવતો હોય તો સમજવો કે આને ક્યાં તો પેટમાં દુખે છે, એનો મૂડ નથી, આંખ નથી, કાન નથી, એ ભાષા સમજી શકતો નથી. તો આ વાત શું છે કે આ બધી ક્વોલિટીઝ છે ને, જ્યારે ભ્રમરૂપ થઈ જાય ને, વ્યક્તિ ભ્રમરૂપ થઈ જાય પછી એને આવા કોઈ પ્રકારના વિઘ્નો આવતા નથી અને શાંત ચિત્તે ભગવાનનું સુખ એ લઈ શકે. તમે એકદમ સ્વસ્થ હો અને જે રીતે તમે ફિલ્મ જુઓ તો તમને એનો આનંદ આવશે. તેમ સ્વસ્થતા એટલે શું? ભગવાનનો ભક્ત સ્વસ્થ છે એમ કહેવું હોય તો શું કહેવાય? બ્રહ્મરૂપ થયો કહેવાય. બ્રહ્મરૂપ.
એટલે પછી જગતનું જે દુઃખ છે ને એને દુઃખ લાગે નહીં. આ જે બધું દુઃખ જેવું આમ દેખાય છે, પણ આ બધું દુઃખ ક્યાં છે ખબર? આપણા મનમાં દુઃખ છે. માનો કે કોઈ ચૂંટણી લડતો હોય ને હારી ગયો, તો એના શરીરમાં કોઈ ફેરફાર થયો? એ હારી ગયો તો એ ફેરફાર તો થતો નથી. તો ફેરફાર ક્યાં થયો છે? અહીંયા થયો છે. એના મગજની અંદર આવી ગયું, હારી ગયા તો હારી ગયા. આપણે પ્રમુખ સ્વામી મહારાજને ગુરુ તરીકે સ્વીકાર્યા છે. એનું કારણ શું છે? કારણ કે એ ભગવાનનું સ્વરૂપ છે, બ્રહ્મ સ્વરૂપ છે. પ્રમુખ સ્વામી મહારાજ 1974ની અંદર અહીંથી મુંબઈથી ગયા નાયરોબી, અને ત્યારે સ્વામી ગાદી પર આવ્યા પહેલાં, ત્યારે પ્રથમવાર ગાદી પર આવ્યા પછી પ્રથમવાર વિદેશની યાત્રા કરવા માટે જતા હતા. અને સ્વામીનો અહીંયા મુંબઈની અંદર ભવ્ય પ્રોગ્રામ થયો. કેને માટે? વિદાય સભાનો. અને એરપોર્ટ પર હજારોની સંખ્યામાં હરિભક્તો સ્વામીને વિદાય આપવા માટે ગયા. અને એ જે પ્લેનમાં બેસીને સ્વામી ગયા નાયરોબી, અને ત્યાં એક ઓર્ડર આવ્યો કે પ્રમુખ સ્વામી મહારાજ એન્ડ પાર્ટી એમને અહીં ઉતરવા દેવામાં આવશે નહીં. અને એ પ્રમુખ સ્વામી મહારાજ સ્વામી બાપા કે તમે ધોયલા મૂળા જેવા પાછા આવ્યા. ક્યાંથી આવ્યા? નાયરોબી એરપોર્ટ પર ઉતર્યા નહીં, ઉતરવા દીધા નહીં. અને એ પાછી સ્વામી અહીંયા મુંબઈ આવ્યા. હવે એ જે ડૉક્ટર સ્વામી કહે છે કે અમે જે 6 કલાકની મુસાફરી કરી, સ્વામી તો એકદમ માળા ફેરવતા હતા અને પત્ર વ્યવહારને બધું કરતા હતા, એમને કોઈ તકલીફ નહોતી. પણ અમે તો બધા ઉતરેલી કઢી જેવા થઈ ગયા હતા મૂળા. કોઈ એકબીજાને જોવા માટે તૈયાર નહીં. એરપોર્ટ પર અહીંથી ઉતર્યા ને તો આમ આપણે એમ થાય કે કોઈ આપણે જોઈ ન જાય તો સારું, એમ મોઢું છુપાવતા છુપાવતા દાદર મંદિર આવ્યા. પણ પ્રમુખ સ્વામી મહારાજના ચહેરા પર ને વિચારમાં કોઈ એવો સંકલ્પ વિકલ્પ ના થયો કે આપણું અપમાન થયું કે આપણે ન ઉતરવા દીધા. તો અને તે દિવસે સ્વામીએ કથા 10 વાગે કરી અને બધાને એમ થયું કે આ સ્વામી જાણે આવું કંઈ અપમાન થયું થયું જ નથી, એવું આમ લાગે. તો એ ભાવના ક્યારે આવી શકે? આવી સ્થિતિ ક્યારે આવી શકે? જે સંપૂર્ણપણે બ્રહ્મરૂપ થયો હોય ને એને જ ના થાય, બાકી બધાને થાય, બધાને થાય. અમે ઘણી વખત દાદરમાં અમે બંને સંતો ત્યાં રહેતા હતા, સંસ્કૃત ભણતા હતા ત્યારે. તો ઘણી વખત છે ને તો હરિભક્તોએ કીધું કે જમવા માટે આવજો. એટલે પેલા હરિભક્ત એક કાર લાવ્યા હોય, એટલે કારમાં ખાલી 4 જણા બેસવું એવું નહીં, ભારત દેશ મહાન.
બરાબર? 4ને બદલે 34 બેસે ત્યાં સુધી વાંધો નહીં. આપણે ત્યાં તો કેવું, આમ જગ્યા જરાક ન હોય ને તો સેટ થઈ જાય. એ 4માં 40 બેસી શકે એ ભારત દેશ સિવાય બીજો કોઈ ના કરી શકે. This is a talent and challenge એવું છે. તો ઘણી વખત આપણે ત્યાં નીચે ઉતર્યા હોય, આમ પાક પહેરીને નીચે ચોથે માળથી નીચે ઉતર્યા હોય અને પછી કે કાર ભરાઈ ગઈ ને તો સંતો નીકળી ગયા, ત્યારે આપણે પાક પહેરીને નીચે ઉતરાય ભટમાં કે હરિભક્તને ત્યાં જમવા જવાના છે અને કાર ઉપડી ગયો હોય અને પછી ઉપર ચડવાનું હોય ને, આ મારી વાત બોલું કે પાછું આમ પાક લઈને ઉપર ચડવાનું હોય ને તો શું કરું ખબર? આમ પાક આમ નાખી સંતા સંતા ઉપર ચડી જવાનું કે ક્યાં ગયા હતા? બસ આટો મારીએ. તો આટલું આવું થાય તો પણ આપણે શું થાય? તકલીફ પડી જાય. માનો કે તમે કોઈ ફિલ્મ જોવા માટે ગયા હો અને ત્યાં ગયા હોય ને તમને હાઉસફુલ થઈ ગયું હોય અને તમે પાછા આવો ને ત્યારે શું દશા થાય ખબર પડે? હા. અમે નંદકિશોર સ્વામી તો તમે બધા ઓળખો છો. નંદકિશોર સ્વામી, હું અને વિશ્વવિહારી સ્વામી, અમે ત્રણ જણા 1974માં સ્વામી સાથે અહીંયા આવેલા ઇન્ડિયામાં સાધુ થવા માટે. ટાઈમ પસાર કરવો તો ટાઈમ પસાર થાય નહીં. અમે તો અને યુવકમાં ને દાદર મંદિર નાનું હતું એટલે કંટાળો હોય ત્યાં ને ત્યાંથી નીચે તો આખો દાડો પેલો રામતીર્થ બ્રાહ્મી હોય એની તેલની સુગંધ આવ્યા કરે એટલે એ કંટાળો આવે. અને આખો દિવસ દાદર મંદિરમાં હોર્ન વાગે કે ટે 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 ટે, કંટાળી જઈએ. ને અમારે ત્યાં રહેવાનું હતું એટલે પછી છે ને એક સંતે કીધું, એ સંતે અમને કીધું, એ બહુ આશ્ચર્ય કહેવાય કે અહીંયા સર્કસ આવ્યું છે. ત્યારે જેમિની સર્કસ હતું, જેમિની સર્કસ હતું કે ચર્ચગેટમાં જેમિની સર્કસ છે. એ તો બિચારો ખાલી બોલ્યા છે, હમણાં પેલું છાપું હતું એની અંદર જો જેમિની સર્કસ. એટલે વળી મને નંદકિશોર સ્વામી અને વિશ્વવિહારી સ્વામી એ યુવકમાં હતા, ત્રણે ત્રણે વિચારો કે આપણે જેમિની સર્કસ જોવું જોઈએ. હવે અમે તો મંદિરમાં રહે ને જેમિની સર્કસ જોવું હોય તો એને માટે તો કસ્ટમમાં બધું પાસ કરવું પડે. પછી મેં તમારે જવું હોય તો ત્યારે કોઠારી બાપા નહોતા, ત્યારે ત્યાગવલ્લભ સ્વામી, ત્યારે કોઠારી બાપા વિદેશમાં હતા. એ કે ત્યાગવલ્લભ સ્વામીને પૂછવું પડે. તો ત્યાગવલ્લભ સ્વામીને એમ પૂછવું હોય કે સ્વામી અમારે જેમિની સર્કસ જોવા માટે જવું છે, એવું તો મને સાહસ જુએ. કારણ કે ત્યાગવલ્લભ સ્વામીને કેવું એટલે અઘરું કે અમારા ત્રણમાંથી તો કોઈ સાહસિક, પેલા બે તો સાહસિક હતા નહીં, પણ હું સાહસિક હતો એટલે મેં હિંમત કરી. અને પછી મેં કીધું કે સ્વામી અમારે છે ને જેમિની સર્કસ આવ્યું છે ને એ જોવા માટે જવું છે. કે સર્કસ જોવા જવું છે તો ત્યાં વાંધો નહીં. કે ત્યાગવલ્લભ સ્વામી એક હરીશભાઈ કરીને આપણા હરિભક્ત હતા, એ યુવક, એને કીધું કે આ ત્રણ યુવકને જેમિની સર્કસ જોવા માટે લઈ જાઓ. અમે તો કોઈ જેમિની સર્કસ વિથ પરમિશન પહોંચી ગયા. પછી ત્યાગવલ્લભ સ્વામી કીધું કે પેલું ઇન્ટરવલ પડે ને ત્યારે આ લોકોને આઈસ્ક્રીમ ખવડાવજો.
રાખ્યો હતો અમને, એ આઈસ્ક્રીમ ખાઈને પાછા આવ્યા. તો આપણે જ્યારે એ દશામાં હતા ત્યારે આપણે થાય કે જેમિની જોયા ને ફલાણું જોયા ને ઢીકણું જોયા ને આ કરીએ ને તે કરીએ. પછી અમને હિંમત આવી ગઈ. પછી એક રાતે વિચાર કર્યો કે ચાલો આપણે ફિલ્મ જોવા જઈએ. તો આંગળી પકડી એટલે પહોંચું થયું. પણ મેં આ ફિલ્મને માટે ત્યાગવલ્લભ સ્વામીની પરમિશન લેવાય? પરમિશન એના માટે ના આપે, તો મેં આપણે જાતે લઈએ. એટલે પેલા શ્વેતવ્રત સ્વામી છે ને, એના ભાઈને ત્યાં અમે ગયેલા ને સંતોનું જમવાનું હતું, પછી અમે ત્યાં જ રોકાઈ ગયા. પછી કે ચાલો આપણે ફિલ્મ જોવા માટે જઈએ. તો જે ફિલ્મ જોવા માટે ગયા ને એ ફિલ્મ તો હાઉસફુલ થઈ ગઈ હતી. એટલે હવે શું કરવું? ઘરેથી તો પેલા એમના ઘરેથી તો કહીને નીકળેલા કે ભાઈ અમે ફિલ્મ જોવા જઈએ છીએ, તો 3 કલાક પહેલાં તો અવાય જ નહીં. એટલે પછી 2-3 થિયેટર પર પહોંચ્યા તો બધી જગ્યા પર ટિકિટ મળે પણ ફિલ્મ ચાલુ થઈ ગઈ હોય તો શું કરવું? અડધી ફિલ્મ તો જોવાય નહીં, પણ મેં કહું અડધી તો અડધી, આપણે અંદર ઘૂસી જાઓ, નહીં તો ત્યાં આપણે મોઢું શું બતાવશું? તો આપણે ખાલી આવા પ્રસંગ થાય તો પણ આપણે કેવો વિચાર આવે કે આપણું અપમાન થશે, લોકો આપણે શું થાય, લોકો જે કરવું તે કરવાનું. આપણે તિલક ચાંદલો કરીએ છીએ, તિલક ચાંદલો શું આપણે શરમ આવે છે. હમણાં તો મેં વાંચ્યું કે આવી રીતે વોટ્સઅપ પર આવેલું, આપણો એક યુવક સત્સંગી BAPSનો અને આર્મીમાં હતો, અને એ છોકરો આર્મીમાં હતો અને તિલક ચાંદલો કરે ને એને કારણે એને રિજેક્ટ કર્યો. તો એ છોકરો કોર્ટમાં લડ્યો અને કોર્ટમાં જીત્યો અને તિલક ચાંદલા સાથે હમણાં યુએસની અમેરિકાની આર્મીમાં એ સર્વિસ કરે છે. તિલક ચાંદલાને માટે લડે. આપણા સત્સંગની અંદર તમે જુઓ કે ગુરુમુખ થવાની ભાવના શું કહેવાય. આજે 2-3 દિવસ પહેલા મેં એક પ્રસંગ વાંચ્યો. ગાંધીનગરમાં એક નાનો અમથો બાળક, લગભગ 20-25 વર્ષ પહેલાની વાત છે, પહેલા ધોરણમાં ભણતો હતો, નામ એનું યોગેશ, અને એમના પિતા લગભગ ગાંધીનગર અક્ષરધામમાં એમનું નામ સંતોષભાઈ, હા સંતોષભાઈ, એમનો દીકરો સ્કૂલમાં ભણવા માટે જાય, જુનિયર કેજી સિનિયર કેજી કરી અને ફર્સ્ટ યરમાં એટલે પહેલા ધોરણમાં આવ્યો. પછી એક દિવસે ટીચરે બધા છોકરાને કીધું કે તમને જે ગમે તે તમે ચિત્ર દોરો. આ ગાંધીનગરનો પ્રસંગ છે. છોકરાને બધાને ચિત્ર દોરવાનું કીધું, એટલે બધા છોકરાઓ કોઈ ફૂલ દોર્યું ને કોઈ સૂરજ દોર્યું ને લીટા કર્યા ને જે કરવું તે કર્યું. એમાં વળી આ યોગેશ છે ને એણે એક ચિત્ર બનાવ્યું A4 સાઇઝમાં. પેલા ટીચરને બહુ સમજાયું નહીં કે આ ચિત્ર શું છે. એટલે ટીચરે પૂછ્યું કે યોગેશ, કે આપણે શું ડ્રો કર્યું છે, શું કામ કર્યું છે? તે કે મારા મમ્મી છે ને એનો આજે બર્થડે છે, એટલે આ બર્થડે પાર્ટીનું ચિત્ર બનાવ્યું છે. એટલે એમાં કંઈ સ્ત્રી હોય, પુરુષ હોય એવું તો દેખાય નહીં, પણ એણે આમ પેલું કર્યું હોય એટલે આમ ખબર પડે કે આ મારા મમ્મી છે, આ હું છું, આ પપ્પા છે, આ ભાઈ છે. પછી વળી તોરણ પાડેલા ને ફુગ્ગા લટકાવેલા, મીણબત્તી રાખેલી, એ બધું આમ પેલા છોકરાએ કીધું કે આટલું આટલું મેં આ કર્યું છે. ટીચર બહુ રાજી થઈ ગયા. પછી યોગેશને પૂછ્યું કે યોગેશ, કે આ મમ્મીનો બર્થડે હોય તો તું કેક તો ચિતરવાનું ભૂલી ગયો, કેક તો તારે દોરી જોઈએ ને. એ કે ટીચર, આજે એકાદશી છે એટલે કેક ના ખવાય. ચિત્રમાં કેક પાડવામાં શું તકલીફ છે? પણ કે નહીં, અમે સત્સંગી છે ને એટલે એકાદશીના દિવસે અમે કેક ના આમ ખવાય નહીં એકાદશીના દિવસે કેક, એટલે આજે આ બર્થડે પાર્ટીમાં કેક નથી લાવ્યા. આ વિચાર કોને આવી શકે મને કહો? ચિત્રમાં કેક દોરવામાં શું તકલીફ છે? તારી મમ્મી ખાઈ જવાની છે, એ બે કેક એવી છે. પણ એ છોકરાને એટલું બધું ધ્યાન હતું કે એકાદશીને દાડે કેક ના ખવાય. તો અમને શું કહેવા ખબર? બ્રહ્મરૂપ થવાની આ એક શરૂઆત થઈ ગઈ. આ સત્સંગ છે ને, આપણે બધા અહીં બેઠા છે ને, don't think that we are wasting time. આપણે અહીંયા સમય કાઢીએ છીએ ને એવો તો વિચાર નહીં કરતા, ખાલી પસાર કરવા માટે આવ્યા નથી. પરંતુ અહીંયા આપણે દરરોજ આવીએ છીએ ને એમાં કંઈ ને કંઈક નવું કરતા રહીએ છે અને આપણે બ્રહ્મરૂપ થવાના માર્ગે આગળ ચાલી રહ્યા છે. તમને થાય કે હજુ તો આપણા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આશા, તૃષા, ઈર્ષા, અભિમાન ઘણું બધું છે, પણ તમે દરરોજ એક ડગલું ચાલો ને તો એક દિવસ એવો આવશે કે એ સ્થાન પર તમે પહોંચી જશો. અહીંથી મુંબઈ છે, મુંબઈ કેટલું દૂર? 300 કિલોમીટર હશે, વધારે. તમે દરરોજ ખાલી એક જ પગલું ચાલો, એક જ પગલું આમ કે 5 પગલાં ચાલો, તો તમને એમ લાગે કે મુંબઈના માટે 5 પગલાં તો બહુ ઓછા કહેવાય, પણ દરરોજ 5 પગલાં તમે ચાલતા ચાલતા જાઓ તો એક દિવસ મુંબઈ આવશે કે નહીં? આપણે ઘણા જન્મોમાં ધીરે ધીરે પગલાં ભરતા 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 હવે એકદમ નજીક આવી ગયા છે, વસઈની ખાડી સુધી તો પહોંચી જ ગયા છે, બરાબર? એમાં આમાં કેવું છે ખબર, તમે જતા હોય ને તો કોઈ એમ કહે કે ક્યાં જવું છે, આ બાજુ જવું છે, તો કોઈ સાયકલ પર બેસાડી જાય, કોઈ સ્કૂટર પર બેસાડી જાય, વળી કોઈ વળી કાર આમ કંઈ કંઈ હોય તો વળી કેમ લિફ્ટ જોઈએ સારું છે, આમ જાવ તો બેસાડી જાય. તો આવી લિફ્ટ પણ આપણે મળી જાય, પણ તમે ચાલવાની શરૂઆત તો કરો. આપણે તો શરૂઆત જ કરી નથી, કરી જ છે, આપણે કરી છે, પણ આપણે શરૂઆત કરી છે તો કોઈને એમ થાય કે આ છોકરો છે ને, કે આ જીવ છે એ બિચારો આગળ વધવા માંડે છે, તો મહંત સ્વામી મહારાજ જેવા સંતની આપણા પર કૃપા થાય અને ધીરે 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 આપણી પ્રગતિ થાય અને આપણે ક્યારે અક્ષરધામમાં પહોંચી જાય ને એ પણ ખબર નહીં પડે. આ કેવું છે ખબર? વિથ વેરી લેસ એફર્ટ, બહુ ઓછા પ્રયત્નથી આપણે ભગવાનને પામી શકીએ એવી સ્થિતિ છે.
કારણ કે આપણે કોઈ સાધન કરવાના છે, પરંતુ ખાલી ફક્ત આપણા સ્વભાવને આપણે સેટ કરવાના છે. જો બરાબર સ્વભાવ સેટ થઈ જાય તો મને નથી લાગતું કે આપણે કોઈને અક્ષરધામમાં જવું હોય તો કોઈ મોટી ટ્રેનિંગ લેવાની જરૂર પડે. આપણે ખાલી ફક્ત ભગવાન અને સંતની આજ્ઞાથી જેટલું થાય તેટલું કરો, પછી ભગવાન કે હું કરીશ. એક નાનો મોટો છોકરો હોય, માનો કે 5-7 વર્ષનો કે 10 વર્ષનો, અને એને કહેવામાં આવે કે આ 100 કિલો કે 200 કિલોનો એક પથરો છે અથવા તો એક કબાટ છે અને અહીંથી ઉપાડીને ત્યાં લઈ જવાનો છે, એ છોકરાને કીધું હોય તો પહેલો છોકરો તો એ જ વિચાર કરે કે હું ખાલી 40 કિલોનો અને આ 200 કિલોને આમ ધક્કો મારે ને તો એ હલે નહીં એ કબાટ, તો એ કબાટ એનાથી ત્યાં જઈ શકે એમ છે? નહીં થાય, પોસિબલ જ નથી. 40 કિલોનો માણસનો ઠસ કેટલો લાગે એને હલાવી પણ ના શકે, કારણ કે 200 કિલોનો છે. પણ એ છોકરો આમાં મહેનત કરતો હોય તો મારા તમારા જેવા કોઈ ત્યાંથી પસાર થાય, એ બેટા શું કરે છે? એ અંકલ કે આ છે ને આ કબાટ અહીંથી ત્યાં લઈ જવાનું છે, તો કે ચાલો હું તને મદદ કરું. તો અંકલ આમ મહેનત કરે તો એનાથી પણ ન થાય. એટલે અંકલ કે ભાઈ જરા આવજો ને, જરા ધક્કો મારજો ને. છોકરાએ મહેનત કરી તો અંકલને પ્રેરણા થઈ કે આને મદદ કરવી જોઈએ. એટલે અંકલ આવે અને ખબર પડી કે આ મારાથી પણ થાય નથી, તો 3-4 જણા ભેગા કરી અને પેલો છોકરો કે બેટા તું અહીં બેસ, અમે ધક્કો મારીને મૂકી દઈશું. તો એણે શું પુરુષાર્થ કર્યો? એણે ખાલી તૈયારી કરી, પ્રયત્ન કર્યો, પછી એણે પ્રયત્ન કર્યો, પણ પછી એનો પ્રયત્ન બીજાએ જ કરી નાખ્યો અને એનું કામ થઈ ગયું. તેમ આપણે તો શું કરવાનું છે ખબર? મહારાજે પોતે મધ્યના 7મા વચનામૃતમાં દરિદ્રીનું વચનામૃત લખ્યું છે. એની અંદર મહારાજે લખ્યું છે કે કોઈ જીવ હોય એના અયોગ્ય સ્વભાવ હોય, તરતા ન હોય, પરંતુ જે આમ પુરુષાર્થ કરે, પ્રયત્ન કરે તો ભગવાન અને સંત એને કૃપા દ્રષ્ટિ કરીને જુએ કે આ બિચારો નિર્બળ છે, દરિદ્રી છે, પણ આપણે એને મદદ કરવી જોઈએ, તો ભગવાન અને સંતની કૃપા થાય. ક્યારે કૃપા થાય? જ્યારે આપણે પુરુષાર્થ કરીએ તો. તો ભગવાન આપણી સાથે છે, આપણે ખાલી ફક્ત એનો સાથ છોડવાનો નથી. જો ભગવાન અને સંતનો સાથ નહીં છોડીએ તો આપણા કોઈ પુરુષાર્થ કરવાની જરૂર નથી. તો આપણે ખાલી પુરુષાર્થ કરવાનો, કૃપા એના પર છે. તમે જુઓ, આ હમણાં આ 2 ફેબ્રુઆરી ગિનીસ બુક આપણો રેકોર્ડ તોડવાના છે. 15,600 છોકરાઓએ સત્સંગ દીક્ષા મોડે કરી છે. અમે બંને જણા સંસ્કૃત ભણ્યા, ચાર તો પીએચડી થયા છે. હવે સાથે જ ભણતા હતા સૂર્યપ્રકાશ સ્વામી, પવન સ્વામી, હું પણ હું ઠોઠ નિશાળ્યો એટલે કોઠારી બન્યો, એ લોકો આગળ વધ્યા. તો અમે સંસ્કૃત ભણ્યા છે, સંસ્કૃત સમજી શકીએ છીએ, બોલી શકીએ, લખી શકીએ છીએ, શ્લોક બનાવી શકીએ, બધું કરીએ છીએ. પણ મેં પ્રયત્ન કર્યો તો 51, હવે આ ઉંમરે એમ થાય કે ના થાય. મેં 51 માંડ માંડ કર્યા પછી મેં ભગવાન રાજી થઈ ગયા, જય સ્વામિનારાયણ. પણ નાના નાના છોકરાઓ જેને સંસ્કૃત નથી આવડતું, હજુ બોલતા શીખ્યા નથી, એવા છોકરાઓ, 3-3 વર્ષના છોકરાઓ, અને એ બધાએ સત્સંગ દીક્ષા મોઢે કરી, તો એ મોઢે કરવું શક્ય છે જ નહીં. It is just impossible. But with the grace of God, ભગવાનની કૃપાથી એ બધા બાળકોએ સંસ્કૃતના શ્લોકો મોઢે કર્યા, કારિકા મોઢે કરી અને તળ તળામ પાણી છૂટે એ રીતના કરવા માંડ્યા. ખાલી એ લોકોએ પુરુષાર્થ કર્યો, કૃપા ભગવાનની ફળભૂત થઈ. આપણે પણ ફળરૂપ થવું હોય તો આપણે ખાલી પુરુષાર્થ કરો, બાકી આપણો પુરુષાર્થ ભગવાનને પ્રેરણા આપશે. શું કે આ બિચારો બહુ મહેનત કરે છે, જાય એનું કલ્યાણ થાય. તો એ રીતે આપણે ફળરૂપ થઈ શકીશું. તો મારા સ્વામીને પ્રાર્થના કરીએ કે આપણે આ સત્સંગમાં વિજેતા થઈએ. જય સ્વામિનારાયણ.